શિક્ષક પતિ સામે ઝૂકી ગઈ છૂટાછેડા લીધેલી IAS પત્ની, કારણ જાણીને સૌ કોઈ ચોંકી ગયા. ગામ બહુ મોટું નહોતું, પણ ત્યાંના લોકોના દિલ મોટા હતા. એ જ ગામમાં રહેતો હતો હર્ષદ, સરકારી પ્રાથમિક શાળાનો શિક્ષક. સાદું જીવન, સાદા કપડાં અને સૌથી સાદી ઈચ્છા, બાળકોને સાચું શિક્ષણ આપવું. હર્ષદ સવારે સાયકલ લઈને શાળાએ જતો. રસ્તામાં મળતા દરેક માણસને સ્મિત આપતો. એને ખબર હતી, સન્માન હોદ્દાથી નહીં, વર્તનથી મળે છે. એ જ સમયમાં બીજા ગામમાં એક યુવતી દિવસ રાત એક જ સપનામાં જીવતી હતી, માયરા. IAS બનવાનું સપનું. કિતાબો, નોટ્સ, ટેસ્ટ, નિષ્ફળતા, ફરી પ્રયાસ. એનું જીવન એક જ લક્ષ્યની આસપાસ ફરતું હતું. પરિવારને ચિંતા હતી, વય વધે છે એમ કહીને એક દિવસ લગ્નની વાત આવી. સામાન્ય રીતે જે થાય છે એ જ થયું. કુંડળી મળી, સ્વભાવ પૂછાયા અને હર્ષદ માયરાના લગ્ન નક્કી થયા. માયરાને આશ્ચર્ય થયું, ગામનો શિક્ષક? એણે મનમાં વિચાર્યું. પણ હર્ષદને કંઈ ફરક ન પડ્યો. એણે ફક્ત એટલું કહ્યું, જો એ ખુશ રહેશે તો હું પણ ખુશ. લગ્ન થયા, સાદા, દેખાડા વગર, પણ ઈમાનદારીથી. લગ્ન પછી માયરાએ પહેલી જ રાતે સ્પષ્ટ કહી દીધું કે મારું સપનું IAS બનવાનું છે, લગ્ન પછી હું એ છોડવાની નથી. હર્ષદે એક ક્ષણ પણ વિચાર્યું નહીં અને એણે સીધું કહ્યું, સપના છોડવા માટે લગ્ન થતા નથી, સપનાને સાથ આપવા માટે થાય છે. એ દિવસથી હર્ષદ માત્ર પતિ નહોતો, એ સહાયક હતો, એ પ્રેરણા હતો અને શાંત બળ હતો. માયરા વાંચતી, હર્ષદ ચા બનાવી આપતો. માયરા થાકતી, હર્ષદ હસાવતો. થાકી ગઈ? થોડી. તો 5 મિનિટ આરામ કરી લે, IAS પણ તારી રાહ જોશે. માયરા હસતી. એને લાગતું કે આ માણસ સમજદાર છે. પરીક્ષા આવી, લેખિત પરીક્ષા લેવાઈ. માયરાએ પાસ કરી દીધી. ઘર ખુશીથી ભરાઈ ગયું. પણ ઇન્ટરવ્યુ આવ્યો અને માયરા ત્યાં અટકી ગઈ. નામ લિસ્ટમાં નહોતું અને એ દિવસથી ઘરની હવા બદલાઈ ગઈ. કેમ? પાડોશીએ કહ્યું, લગ્ન પછી ધ્યાન ભટક્યું હશે. કોઈ કહે, પતિ સાથે રહે ને એટલે એવું જ થાય. અને એ શબ્દો માયરાના મનમાં ઝેર બની ગયા. એ ગુસ્સે થઈ. નિષ્ફળતા નહીં, પણ અપમાન એને ખાઈ ગયું. અને એ ગુસ્સો જ્યાં સહેલો રસ્તો મળ્યો ત્યાં ઉતર્યો, એટલે કે હર્ષદ પર. ઇન્ટરવ્યુનું પરિણામ આવ્યા પછી ઘરમાં શાંતિ નહોતી, મૌન હતું. માયરા આખો દિવસ કશું બોલતી નહોતી.
કિતાબો બંધ હતી, નોટ્સ પણ ખૂણે પડી હતી અને મનમાં એક જ અવાજ ગૂંજતો હતો કે હું હારી ગઈ. હર્ષદ એને સમજાવવાનો પ્રયત્ન કરતો હતો કે એક ઇન્ટરવ્યુથી જીવન પૂરું થતું નથી. એણે ધીમે કહ્યું, આગળ ફરી પ્રયાસ કરીશું. પણ માયરાનું મન એ વાત સાંભળવા તૈયાર નહોતું. એક દિવસ પડોશણ આવી, બેસતા જ બોલી ગઈ, બહુ કઠિન છે નહીં લગ્ન પછી આઈએએસ થવું? અને એ શબ્દો માયરાના દિલમાં ઘા બની ગયા. બીજી એક બોલી, કદાચ જવાબદારી વધે ને એટલે ધ્યાન ભટક્યું હશે. હર્ષદ ત્યાં જ હતો. એણે કંઈ કહ્યું નહીં, ફક્ત માથું નીચે રાખ્યું. પણ માયરાએ એ બધું સાંભળ્યું અને અંદરથી તૂટી ગઈ. રાત્રે એનો ગુસ્સો ફાટી નીકળ્યો. તમારી જ ભૂલ છે, માયરાએ હર્ષદને કહ્યું. જો લગ્ન ન કર્યા હોત ને તો આજે હું આઈએએસ હોત. હર્ષદ ચોંકી ગયો. તું એવું કેમ કહે છે? એણે પૂછ્યું. મેં તો હંમેશા તારો સાથ જ આપ્યો છે. સાથ? માયરાએ કટુ હાસ્ય કર્યું. તું જાણે છે આઈએએસ શું માંગે છે? એકાગ્રતા, એકાંત. અને મને શું મળ્યું? ઘર, જવાબદારી, સંબંધ. હર્ષદનું ગળું ભરાવ્યો. માયરા, એને કહ્યું, નિષ્ફળતા મારાથી નથી આવી, પણ તું જે કહી રહી છે ને એ મને તોડી રહ્યું છે. પણ ગુસ્સામાં શબ્દોનો વજન સમજાતો નથી. મને તારી સાથે આગળ નથી રહેવું, માયરાએ કહી દીધું. મને મારો રસ્તો જોઈએ. એ રાત્રે હર્ષદ સૂઈ ન શક્યો. એણે છત તરફ જોયા કર્યું. એણે વિચાર્યું, પ્રેમ આટલો નબળો હતો કે પછી સપનું એટલું મોટું હતું? થોડા દિવસોમાં માયરા પોતાના પિયર ગઈ. સમાજે તરત ચુકાદો આપી દીધું, સાચું કર્યું. કોઈએ કહ્યું, આઈએએસ માટે બધું છોડવું પડે. અને એક દિવસ કાગળ આવ્યા, છૂટાછેડા. હર્ષદે વિરોધ ન કર્યો, એણે સાઈન કર્યા, કારણ કે એને ખબર હતી કે જ્યાં મન નથી ને ત્યાં સંબંધ રહેતો નથી. માયરા ફરી તૈયારીમાં લાગી ગઈ. આ વખતે કોઈ સંબંધ નહીં, કોઈ અવરોધ નહીં. અને વર્ષ પછી નામ આવ્યું, આઈએએસ માયરા. સમાચાર છપાયા, સન્માન મળ્યું, એણે સાબિત કરી દીધું. પણ ક્યાંક અંદર એક ખાલી જગ્યા રહી ગઈ અને ખાલી જગ્યા થોડી જ વારમાં ફરી સામે આવવાની હતી. આઈએએસ બન્યા પછી માયરાનું જીવન બદલાઈ ગયું હતું. એ હવે નિર્ણય લેતી હતી. લોકો એની વાત સાંભળતા હતા. એની ફાઇલ પર એની સહીનું વજન હતું. પહેલી પોસ્ટિંગ મળી, એ જ જિલ્લો, એ જ તાલુકો. લોકોએ કહ્યું, નસીબદાર છે, પોતાના વિસ્તારમાં જ આઈએએસ. માયરા હસીને સાંભળતી, પણ અંદર ક્યાંક એક અસ્પષ્ટ સંકોચ હતો.
એક દિવસ તાલુકાની શાળાઓનું નિરીક્ષણ હતું. ફાઇલમાં નામો હતા, આંકડા હતા, રિપોર્ટ હતા. એક શાળાની સામે લખેલું હતું, શિક્ષણની ગુણવત્તા ઉત્તમ. માયરાએ ભ્રુકુટી ઊંચી કરી. આટલા નાના ગામની શાળા અને ઉત્તમ રિપોર્ટ? એણે ડ્રાઈવરને કહ્યું, આ શાળા જોઈશું. શાળા પાસે પહોંચ્યા. સાદી ઇમારત, જૂની દિવાલો, પણ અંદરથી બાળકોના અવાજે ગુંજતી હતી. ક્લાસમાં પ્રવેશ કરતા જ માયરાએ જોયું, એક શિક્ષક બોર્ડ પર કંઈક સમજાવી રહ્યો હતો. સાદા કપડાં, શાંત અવાજ અને આંખોમાં પૂર્ણ ધ્યાન. એ અવાજ ઓળખીતો લાગ્યો. માયરા થંભી ગઈ. એ હર્ષદ હતો. થોડી ક્ષણ માટે એને આઈએએસ હોવાનો અહેસાસ પણ ભૂલાઈ ગયો. ભૂતકાળ જીવંત બની ગયો. હર્ષદે માથું ફેરવ્યું. એની નજર માયરા પર પડી. એ ક્ષણે એની આંખોમાં આશ્ચર્ય નહોતું, દુઃખ પણ નહોતું, ફક્ત શાંતિ હતી. ક્લાસ પૂરો થયો. બાળકો ઊભા થયા, નમસ્કાર કર્યા. માયરા આગળ આવી. તમે અહીં? એણે પૂછ્યું. હર્ષદે હળવું સ્મિત કરીને કહ્યું, હા, બાળકો અહીં છે એટલે હું અહીં છું. માયરાએ રિપોર્ટ જોયો, વિદ્યાર્થીઓના જવાબ સાંભળ્યા, શિક્ષણની રીત નિહાળી. દરેક પ્રશ્નનો જવાબ બાળકો આત્મવિશ્વાસથી આપતા હતા. માયરા મૌન રહી. એણે વિચાર્યું, જે માણસને મેં મારી નિષ્ફળતાનું કારણ ગણાવ્યું, એ જ માણસ આ બાળકોનું ભવિષ્ય ઘડી રહ્યો છે. ઓફિસમાં પાછી આવી. માયરાએ ફાઇલ ખોલી, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ લખ્યો અને નામ સામે હાથ અટકી ગયો, હર્ષદ. એવોર્ડ સમારંભનો દિવસ આવ્યો. મંચ પર માયરા આઈએએસ તરીકે બેઠી હતી, હર્ષદ દર્શક તરીકે. નામ બોલાયું, શ્રેષ્ઠ શિક્ષક હર્ષદ. હર્ષદ આશ્ચર્યથી ઊભો થયો. એણે મંચ તરફ જોયું અને એણે જોયું માયરા. એવોર્ડ આપતી વખતે માયરાની આંગળીઓ થોડું ધ્રુજી. આ એવોર્ડ, એણે કહ્યું કે એવા શિક્ષક માટે છે કે જે હોદ્દા વગર પણ સિસ્ટમ સુધારે છે. હર્ષદે એવોર્ડ લીધો નમ્રતાથી. કોઈ ફરિયાદ નહીં, કોઈ વ્યંગ્ય નહીં. એ ક્ષણે માયરાનું હૃદય ભારે થઈ ગયું. એ સમજી ગઈ, એ દિવસે ભૂલ એણે કરી હતી અને હવે પછતાવાનો સમય શરૂ થતો હતો. એવોર્ડ સમારંભ પૂરો થયો. લોકો તાળીઓ વગાડતા રહ્યા, ફોટા પાડતા રહ્યા, પણ માયરા માટે એ દિવસ કોઈ ઉજવણી નહોતો. એ દિવસ હતો અરીસામાં પોતાને જ જોવાનો. એ રાત્રે ઓફિસમાં એકલી બેઠી. એણે ફાઇલ બંધ કરી. હર્ષદનો ચહેરો એના મનમાંથી જતો નહોતો. કોઈ ગુસ્સો નહીં, કોઈ ફરિયાદ નહીં, ફક્ત શાંતિ. એણે મનમાં કહ્યું, જે માણસને મેં મારી નિષ્ફળતાનું કારણ ગણાવ્યું ને, એ માણસ આજે પણ એ જ સાદગીથી જીવતો રહ્યો છે. થોડા દિવસ પછી માયરાને ખબર પડી કે હર્ષદની બીજા તાલુકામાં બદલી થઈ છે, શાળા છોડવાની તૈયારી છે. બાળકો રડી રહ્યા હતા. સર, તમે નહીં આવો? એક બાળક પૂછતો હતો. હર્ષદે માથું હલાવ્યું. આવતો રહીશ, પણ હવે રોજ નહીં. માયરાએ આ સાંભળ્યું. માયરાનું હૃદય ધ્રુજી ઉઠ્યું. એને તરત ગાડી કાઢી. હર્ષદ જતો હતો, બસ સ્ટેન્ડ પર હતો, હાથમાં એક નાની થેલી હતી. માયરાએ એને અવાજ આપ્યો, હર્ષદ. એ વળ્યો. એના ચહેરે ન આશ્ચર્ય હતો ન ખુશી, ફક્ત સ્વીકાર. મારે તને રોકવો છે, માયરાએ સીધું કહ્યું. હર્ષદ શાંત રહ્યો. કેમ? એણે પૂછ્યું. માયરાની આંખો ભીની થઈ ગઈ. કારણ કે હું ખોટી હતી. એણે કહ્યું કે મારી નિષ્ફળતાનો ગુસ્સો મેં તારા પર ઉતાર્યો, મેં તને કારણ બનાવી દીધો. હર્ષદ થોડું મૌન રહ્યો. તું આઈએએસ બની ગઈ, તારું સપનું પૂરું થયું, હવે પાછું શું જોઈએ છે? માયરાએ ઊંડો શ્વાસ લીધો. હવે મને માણસ જોઈએ છે જે ત્યારે પણ મારી સાથે હતો જ્યારે હું કંઈ નહોતી. હર્ષદે નજર નીચી કરી. માયરા, ત્યારે જ્યારે તું તૂટી હતી ને ત્યારે મેં તને પકડી રાખી, પણ જ્યારે હું તૂટ્યો ને ત્યારે તું મને છોડી ગઈ. એ શબ્દો કઠોર નહોતા, સાચા હતા. હું ડરી ગઈ હતી, માયરાએ કહ્યું. હું હારી જવાના ડરથી મેં સંબંધને જ હરાવી દીધો. હર્ષદે થોડી ક્ષણ વિચાર્યું અને પૂછ્યું, ફરી લગ્ન? એટલું સહેલું નથી. આ વખત જો તું ગુસ્સે થશે તો? માયરાએ હાથ જોડ્યા. આ વખતે હું સપનાથી નહીં, સંબંધથી બંધાઈશ. થોડી ક્ષણો બસ સ્ટેન્ડ પર મૌન હતું. પછી હર્ષદે કહ્યું, એક શરતે. કઈ? માયરાએ પૂછ્યું. આ વખતે હું તારો સહાયક નહીં, તારો સાથી બનીશ, અને જો તું ભૂલી જશે ને તો હું તને યાદ અપાવીશ. માયરાના ચહેરે વર્ષો પછી સાચું સ્મિત આવ્યું. એણે કહ્યું, હા, આ વખતે સાચે જ. બસ ગઈ, પણ હર્ષદ ગયો નહીં. જીવન ફરી શરૂ થયું. આ વખતે સમાન પગલે, એક આઈએએસ અને એક સાદો શિક્ષક. હોદ્દા અલગ, પણ દિશા એક. અને આ વખતે કોઈ સપનું કોઈ સંબંધને તોડતું નહોતું. સાચો સાથ એ નથી જે સફળતા સુધી સાથે રહી જાય. સાચો સાથ એ છે જે નિષ્ફળતા પછી પણ હાથ છોડે નહીં. જીવનમાં નિષ્ફળતા આવે ને ત્યારે સપના તૂટે છે, પણ સંબંધ તૂટવો જરૂરી નથી. કારણ કે જે વ્યક્તિ તમારા ખરાબ સમયમાં પણ તમારી બાજુએ ઊભી રહે ને, એ જ તમારી સાચી સફળતા છે. આપણે ઘણીવાર આપણી હારનું કારણ સામે ઊભેલા માણસને બનાવી દઈએ છીએ, પણ સાચી હાર તો ત્યારે થાય છે જ્યારે આપણે સાચો સાથ ગુમાવી દઈએ છીએ. સપનાઓ પૂરા થઈ શકે છે, પણ ખાલી સપનાઓથી જીવન પૂરું થતું નથી. જે સંબંધ તમને તૂટતા અટકાવે ને, એ જ જીવનની સાચી કમાણી છે.
તમારી પાસે આવી સાચી કમાણીવાળા સંબંધો છે ને? કારણ કે ક્યારેક જીવન આપણને જીત અપાવે છે અને ક્યારેક સમજ. સમજ આવે ત્યારે જો સંબંધ બચી જાય ને, તો એ જ ભગવાનની સૌથી મોટી કૃપા છે. આ વાર્તા કોઈ એક સ્ત્રી કે પુરુષની નથી, આ દરેક એવા માણસની છે જે ગુસ્સામાં સાચા માણસને ખોટો ઠરાવે છે. જો તમે પણ આવું ક્યારેક કર્યું હોય ને, તો આજે જ વિચાર બદલવાનો સમય છે. કેવી લાગી તમને આ વાત તે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો, હને. અને હા, વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી સરસ સરસ વાર્તાઓ સતત મળતી રહે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.